સુરત જિલ્લાના નાના બોરસરા ગામે આવેલ એક ખાતર બનાવતી મિલમાં ગંભીર ઘટના બની. વેસલ સાફ કરવા વેસલ ટેન્કમાં ઉતરેલા બે કામદારોના ગેસ ગુંગળામણને કારણે મોત થઈ ગયા. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. મિલમાં સેફ્ટીના કોઈ સાધન નથી અને કામદારોની કોઈ સલામતી નથી. મૂળ ઉત્તર પ્રદેશના અને માંગરોળના મોટા બોરસરા ગામે આવેલ મંગલમૂર્તિ બાયોકેમ નામની મિલમાં કામ કરતા રાજન સિંહની ગઈકાલે લગ્નની વર્ષગાંઠ હતી. આજે તે પોતાના મિત્રોને લગ્નની વર્ષગાંઠની પાર્ટી આપવાનો હતો, પરંતુ તેને ખબર ન હતી કે આજનો દિવસ તેના જીવનનો છેલ્લો દિવસ છે. રાજન સિંહના લગ્નને 2 વર્ષ થયા હતા. રાજન સિંહને એક 3 મહિનાની દીકરી પણ છે. રાજન સિંહ મિલમાં ટેકનિશિયન ફિટર તરીકે ફરજ બજાવતો હતો. આજરોજ સવારના સમયે તે રોજિંદા સમય પ્રમાણે કામ પર આવ્યો હતો અને મિલમાં આવેલા વેસલ ટેન્કને સાફ કરવા માટે ઉતર્યો હતો. જોકે થોડી જ ક્ષણોમાં તેનો શ્વાસ રૂંધાવા લાગતા મદદ માટે બૂમો પાડી હતી. નજીકમાં જ કામ કરી રહેલા ઇલેક્ટ્રિશિયન રાજન શર્મા તેને બચાવવા માટે દોડી આવ્યો હતો અને હાથ પકડી તેને ટેન્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન તે પણ ટેન્કમાં પડ્યો હતો અને જોત જોતામાં બંને બેભાન થઈ ગયા હતા. જોકે અન્ય કર્મચારીઓએ તેને બહાર કાઢ્યા હતા અને તરત જ નજીકની અંકલેશ્વર ખાતેની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ સારવાર મળે તે પહેલાં જ બંનેના મોત થઈ ચૂક્યા હતા. ઘટનાને લઈ મિલના કર્મચારીઓ અને મૃતકના પરિવારના સભ્યો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ મચાવ્યો હતો. મૃતકના પરિવારજનો દ્વારા મિલ સંચાલકો પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. મિલમાં કામદારોને કોઈ પણ જાતની સુરક્ષાની ફેસિલિટી આપવામાં આવતી નથી. વેસલ ટેન્ક સાફ કરવા માટે અંદર ઉતરતા પહેલા પીપીઈ કીટ પહેરવાની હોય છે, પેરાશૂટ આપવામાં આવતું હોય છે, ઓક્સિજન માસ્ક પણ આપવાનો હોય છે, સેફ્ટી બેલ્ટ આપવાના હોય છે, પરંતુ મિલ સંચાલકો દ્વારા કોઈ પણ વસ્તુ આપવામાં આવતી નથી અને કર્મચારીઓના જીવન સાથે ચેડા કરવામાં આવે છે. જોકે આખી ઘટના દરમિયાન મિલના સંચાલકો કે જવાબદાર અધિકારી મિલમાં કે હોસ્પિટલમાં દેખાયા ન હોવાનો પણ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો હતો. મૃતક રાજન સિંહ તેના પિતાની એકમાત્ર સંતાન હતું. ઘડપણમાં મા બાપ તેના સંતાન પર આશા રાખતા હોય છે, ત્યારે હવે રાજન સિંહ બાદ હવે તેની પત્ની અને તેની 3 માસની દીકરીની જવાબદારી પણ એક હવે વૃદ્ધ પિતા પર આવી પડી છે. ત્યારે એક દીકરાનો સહારો ખોઈ બેઠેલા નિરાધાર પિતા કંપની પાસે વળતરની માંગ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.